પોપટ કાકાને કુરિયર કરવાની હતી ચા. ચા કુરિયર કરવા. એટલે ભોલે મેં કીધું ફોન કરું તો બુધાલાલ લેતો આવે. આટલા આવી રીતે જોયો પછી.
ઠીકો, કેવું છે? સરસ. તું તો ઊભી રે.
તંબુરો.
આ રીતના બધું બનાવવાનું રોજે રોજ આમ.
એ તો ચારે એકલી તો ચિંતા ઓછી ને.
શું માં, આજનો શું પ્રોગ્રામ છે કોને? હા.
એટલે સોમા બાપા પાછળ પેલા નાના ગરીબ છોકરાઓને જમાડવાના હતા, એના ભેગા આપણો કુટુંબ વાળાને બધાને બોલાવ્યા.
શું રાખ્યું જમવામાં?
જમવામાં ગુલાબજાંબુ, જીરા રાઈસ, દાલ ફ્રાય, છોલે ભટુરે, ડુંગળી મરચાં છાશ.
હા, બધું બની ગયું એમ ને? બટાકા ના બોલ્યા. એટલે તેલ ગરમ થઈ ગયું.
ધીમું કરી.
બોલો.
અહીં ખુરશી લઈ બે જાઓ.
હા, નાનું સૌથી નાના નાનું છે.
એ નહીં.
આપો આપો.
સપ્લાય કરવો હોય તો હતું ને બે.
લે અહીંયા. હાલો એક.
તું બાજુમાં હા.
આપો તો બધું આલવું પડશે. હા, એટલે એ તો એમની જાતે જ લઈ જશે. પૂરી એકલી અલગ, પછી શાક ને બધું પાછું. હા, એ તો એમની જાતે લઈ જ જશે. એ તો એમની રીતે જેને લેવું હોય બકા જાતે આવીને લઈ જજો. હા ના.
એ જોજો બેટા.
ના ના, નહીં મેળ આવે, બધું નહીં સેટ થાય.
ચાર જણા.
જાતે રોજ લઈ જ જાય છે, એટલે એમની રીતે લઈ જ જશે. અમારે એ રીતની સિસ્ટમ. લેવું હોય લઈ જજો આઈને, હા ના?
એ કાકા, હમણાં આવજો.
ઉતારજે જીગા વિડીયો.
બહુ સરસ.
જોજો ભાઈ, કોઈ રહી ના એના કરતા.
ના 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 રહી જાય. છોકરો તો આપા કરતા છોકરા વ્યવસ્થિત આપા ઉપર.
પકડી ના હાલવા દે ભીમના.
આપશે આપશે. ના નહીં આવી.
ઓનો નહીં મળે.
તું લાલ લાલ. ખાલી થઈ ગયું લ્યા, બહુ વધારે પડતું. લાઈનમાં બે તો બધા પીરસવાય આવે. તારે.
ખોટું ખોટું હસવાનું.
ફોટો પાડે ને.
ના.